નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે શીતલ ગોહિલ. વડોદરા શહેરમાં ફરી એકવાર એક યુવાનને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ બંને જૂથ સામસામે આવ્યા હતા અને જૂથ અથડામણમાં એક યુવાને પોતાનો જીવ ગુમાવ્યો છે. તેના પાછળનું મુદ્દાનું મુખ્ય કારણ જે છે તે અવૈધ સંબંધ છે તેવું જણાવવામાં આવી રહ્યું છે. હથિયારો સાથે બંને જૂથ આમને સામને થઈ ગયા હતા. તેના પછી બંને જૂથે એકબીજા ઉપર હુમલા કર્યા હતા અને હુમલામાં એક યુવાન ગંભીર રીતે ઘાયલ થયો હતો અને તેના પછી તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બાકી જે પણ અથડામણમાં હતા તે લોકોને પણ ઘાયલ થયા છે અને તે લોકોને પણ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. વિશ્વામિત્રી નજીક આવેલા સુભાષનગર 1માં આ બનાવ ગઈકાલે બન્યો હતો અને પ્રેમી પ્રકરણ જે છે તેને મોટું સ્વરૂપ લેતા આખો મામલો જે છે પોલીસ સ્ટેશન પણ ઘણીવાર પહોંચ્યો હતો. આ વખતે આ ઝઘડાએ મોટું સ્વરૂપ લેતા એક યુવાને પોતાનો જીવ ગુમાવ્યો છે.
જે સુભાષનગર વિશ્વામિત્રી બ્રિજના કાંઠે આવેલું છે, રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં. તો અહીંયા સાંજના 7:30ના આશરે બે પરિવાર વચ્ચે ઝઘડા થયો હતો, જે મહિલા જોડે અનૈતિક સંબંધને બાબત લઈને અગાઉ બોલાચાલી થતી હતી અને આજે એમના બે ગ્રુપ વચ્ચે ઝઘડો થયો. તો આમાં એક માણસની મૃત્યુ થયો છે અને જે બીજા ગ્રુપના 3 લોકોને ઈજા થઈ છે. જે આરોપી ગ્રુપના 3 લોકો છે અહીંયા અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે અને જે 2 છે એમની શોધખોળ, બે અન્ય જે છે આરોપી ગ્રુપના એમની શોધખોળ ચાલુ છે. અત્યારે વિસ્તારમાં શાંતિ છે અને પોલીસનો બંદોબસ્ત પણ રાખવામાં આવેલો છે.
કેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે?
અત્યારે 3 લોકો જે હોસ્પિટલમાં એડમિટ છે, અમારો પોલીસ બંદોબસ્ત અહીંયા રાખવામાં આવેલું છે. એ સારવાર થયા પછી એમની ધરપકડ કરવામાં આવશે અને જે એક બીજો જે આરોપી છે એમની શોધખોળ અમે અત્યારે ચાલુ છે.
સ્થાનિક જે સૂત્રો છે તેમજ પરિવારજનો છે તેમનો એવો આક્ષેપ છે કે ઘણા સમયથી આ તેમની તકરાર હતી અને એમને હેરાનગતિ કરવામાં આવતી હતી.
હા, એવું અમને જાણવા મળ્યું છે કે એ લોકો આપસમાં ઘણીવાર આ અંગે ઝઘડતા હતા. તમામ એક જ જ્ઞાતિના છે અને અડોશી પડોશી છે. તો આ મહિલા સંબંધે લઈને, આડા સંબંધોને લઈને તકરાર અને ચાલતી હતી.
પોલીસ હવે કઈ દિશામાં તપાસ કરે છે?
હવે અમે આમાં તપાસ કરવાના છીએ કે ખરેખર કોણ સંબંધ મહિલા જોડે રાખતા હતા અને કઈ રીતે એમના દિવસે ઝઘડો થયો હતું ખરેખર અને મૃત્યુ કઈ રીતે થઈ હતી, આ બધું અમે તપાસ કરવાનું છે.
જે આરોપીઓ છે તેમનો અગાઉનો કોઈ ઇતિહાસ ફંફોડવામાં આવશે?
હા, અત્યારે અમારે ચેક કરવાનું છે અગાઉનો જે પણ ઇતિહાસ છે. અત્યારે હાલ તો કોઈ જાણવા મળ્યું નથી. આગળ જે પણ ઇતિહાસ હશે આ બધું ચેક કરવામાં આવશે.
પ્રાથમિક એનામાં કયો કયો ગુનો દાખલ કરવામાં આવશે?
મર્ડરનો દાખલ કરવામાં આવશે અને જે સામેવાળા ગ્રુપ છે એમને પણ ઈજા થઈ છે, ગંભીર ઈજાઓ થઈ છે, તો એમની જે આપવામાં આવશે ફરિયાદ, તો ફરિયાદ એમની પણ લેવામાં આવશે.
સાહેબ, 102 નો ગુનો દાખલ કરશે?
અત્યારે કાર્યવાહી ચાલુ છે, એફઆઈઆર લેવાની કાર્યવાહી ચાલુ છે.